કચ્છભરમાં વિઘ્નહર્તા દેવ ભગવાન ગણેશની ચતુર્થીની ઉજવણીનો દબદબાભેર પ્રારંભ થયો છે. જિલ્લા મથક ભુજ સહિત કચ્છભરમાં સાર્વજનિક મંડળો, ધાર્મિક સંસ્થાઓ, શેરી મહોલ્લા મંડળો અને પારિવારિક ધોરણે વિઘ્નહર્તા દેવની આરાધનાનું આયોજન કરાયું છે. આજે સવારે વિવિધ પંડાલોમાં વાતે ગાતે ભગવાન ગણેશની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી, તો અનેક પરિવારોએ પોતાના ઘરમાં આજે વિઘ્નહર્તાને સ્થાપિત કરી આરાધના કરી હતી. આજે ગણેશ ચતુર્થીનો પાવન તહેવાર છે. કચ્છ જિલ્લામાં ગણેશોત્સવની ઉજવણીનો પ્રારંભ થયો છે. તમામ શહેરો અને ગામોમાં આજે દુંદાળા દેવના જયઘોષથી ગાજી ઉઠ્યા છે. વિવિધ પંડાલો અને ઘરોમાં લોકોએ ભક્તિભાવ સાથે રિદ્ધિ સિદ્ધિના દાતા અને મંગલકર્તા સિદ્ધિવિનાયક દેવની પ્રતિમાને સ્થાપિત કરી પૂજન કર્યું હતું. છેલ્લા થોડા વર્ષોથી કચ્છમાં મહારાષ્ટ્રની જેમ ગણેશોત્સવનો મહિમા વધ્યો છે. ગણેશોત્સવ કચ્છના લોકો માટે માત્ર ધાર્મિક પ્રસંગ જ નહીં, સામૂહિક અને પારિવારિક આનંદનો અવસર બની ગયો છે. દૈનિક જીવનની વ્યસ્તતાને ભૂલી લોકો વિસર્જન ચૌદસ સુધી મંદિરો, પંડાલો અને ઘરોમાં ભગવાન ગણેશનું પૂજન કરશે. 10 દિવસ સુધી કચ્છભરમાં ગણેશોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો ગાજતા રહેશે. જિલ્લા મથક ભુજમાં આજે સવારે ટીન સિટી ગ્રાઉન્ડ પર ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા આયોજિત વિશાળ પંડાલમાં ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. આજે સાંજે સંગીતમય મહાઆરતીનું આયોજન કરાશે. ફ્રેન્ડ્સ ગ્રુપના રાજાના દર્શન માટે કચ્છભરમાંથી ભાવિક ભક્તો ઉમટતા હોય છે. ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવ નિમિત્તે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાય છે. 10 દિવસ સુધી ચાલનારા મહોત્સવ દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટતા હોય છે.
સૌ પ્રથમ તો આજે ગણેશ ચતુર્થીની સૌ ભાવિ ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા 24ના ગણેશ ઉત્સવમાં આજે ગણેશ ચતુર્થીના સવારે મંગલ મૂર્તિની પૂજા અર્ચના કરી અને ટીન સિટી ગ્રાઉન્ડ મધ્યે લઈ આવવામાં, વાજતે ગાજતે બાપાને લઈ આવવામાં આવ્યા, જેનામાં ફ્રેન્ડ્સ ગ્રુપના તમામ સભ્યો જોડાયા મોટી સંખ્યામાં અને આગામી 9 દિવસના અલગ અલગ કાર્યક્રમોનું આયોજન છે. દર વખતની જેમ આ વખતે પણ, એટલે લગભગ 2010થી ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા એક વિશાળ પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે છે, જે પ્રતિમા સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી હોય છે. વાંસ, ઘાસ અને માટીથી બનેલી આ મૂર્તિ જે દરિયાઈ જીવોને પણ નુકસાન કરતી નથી.
ભુજના વ્યાયામ શાળા ગ્રાઉન્ડ ખાતે પાતાળેશ્વર યુવક મંડળ આયોજિત 16મા ગણેશોત્સવની ઉજવણીનો પ્રારંભ થયો હતો. વિશાળ પંડાલમાં સવારે વાજતે ગાતે ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરી ગણેશોત્સવનો પ્રારંભ કરાયો હતો. આજે રાત્રે 8 કલાકે મહાઆરતી ઉપરાંત રાત્રે 10 કલાકે વિખ્યાત ભજની ગોપાલ સાધુ, લોક સાહિત્યકાર હરેશ દાન ગઢવીના સંગાથે સંતવાણીનું આયોજન કરાયું છે.
પાતાળેશ્વર યુવક મંડળ દ્વારા છેલ્લા 15 વર્ષથી ગણપતિ મહોત્સવનું અમે યુવક મંડળ દ્વારા આયોજન કરીએ છીએ. આ વખતે ગણપતિ મહોત્સવનો 16મો વર્ષ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે 7 દિવસ ગણપતિ મહોત્સવમાં દરરોજ સાંજે 8થી 9 મહાઆરતી, સંગીતમય મહાઆરતી અને ખાસ કરીને આજ શનિવારના પ્રથમ દિવસે સારા ભારતમાં જેમનું એક ઉજ્જવળ નામ ઊભું કર્યું છે તેવા કલાકાર ગોપાલભાઈ સાધુ અને લોક સાહિત્યકાર હરેશદાન સુરુનો ભવ્ય ડાયરો રાખેલ છે. રોજ મહાઆરતી બાદ બાળકોના કાર્યક્રમ હોય છે, મહાપ્રસાદ અને જુદા જુદા કાર્યક્રમો દ્વારા 7 દિવસ ગણપતિ દાદાનો આ ઉત્સવ ખૂબ જ હર્ષપૂર્વક ઉજવે છે અને સમગ્ર ભુજની જનતા આ કાર્યક્રમમાં લાભ લે છે. ત્યારે આજે ડાયરામાં પધારવા માટે સમગ્ર કચ્છની જનતાને અમારા વતી ભાવભર્યું આમંત્રણ છે.
ગણેશોત્સવના પ્રારંભ સાથે જ ફૂલોની બજારમાં રોનક જોવા મળી છે. ભુજ શહેરમાં અનેક ધાર્મિક અને સામાજિક સંસ્થાઓ ઉપરાંત ઠેર ઠેર પારિવારિક ગણેશની સ્થાપના કરવામાં આવી હોવાથી ભુજમાં ભરાતી ફૂલની બજારમાં ગઈકાલથી જ ધૂમ ગરાકી જોવા મળી હતી. દુંદાળા દેવને અર્પણ કરવા ફૂલ, માલા, છબર વગેરેની લોકોએ ખરીદી કરી હતી. સારી ગરાકીના પગલે ફૂલમાલાના ભાવમાં 10થી 20 રૂપિયાનો વધારો થઈ ગયો હતો. સારી ગરાકીના પગલે ફૂલમાલાના ભાવમાં 10થી 20 રૂપિયાનો વધારો થઈ ગયો હોવાનો કચવાટ ભાવિકોએ વ્યક્ત કર્યો હતો. આજે ગણેશ ચતુર્થીના પાવન દિવસે ભુજમાં ગણેશની પ્રતિમાને ઘર અને પંડાલમાં લઈ જવા લોકો ઉમટી પડ્યા હતા. વિવિધ સાર્વજનિક મંડળો વાહનો મારફતે પ્રતિમાની પધરામણી માટે પહોંચ્યા હતા. ભુજના વીડી હાઈસ્કૂલથી જ્યુબિલી ગ્રાઉન્ડ તરફ જતા માર્ગ પર ગઈકાલથી આજે સવાર સુધી ભારે રોનક જોવા મળી હતી. ગણપતિ દાદાના જયઘોષ અને ઢોલ શરણાઈના સુરોથી માર્ગો ગાજી ઉઠ્યા હતા.